દરબારહોલ છોટાઉદેપુરખાતે શિક્ષકદિન નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ કાર્યક્રમ યોજાયો. પાંચમી સપ્ટેમ્બર દેશના મહાન શિક્ષણ શાસ્ત્રી અને ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ. આ દિવસે દેશભરમાં શિક્ષક દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શિક્ષકોને સન્માનિત કરવામાં આવે છે. જે અંતર્ગત આજ રોજ દરબાર હોલ છોટાઉદેપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કોમન એન્ટ્રન્સના મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવનાર ચાર અને મુખ્યમંત્રી જ્ઞાન સાધનાના મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવનાર ચાર વિદ્યાર્થીઓ તેમજ જિલ્લા કક્ષાના ત્રણ અને તાલુકા કક્ષાએ આઠ પારિતોષિક મેળવનાર શિક્ષકોને શાલ ઓઢાડી, મોમેન્ટો, ચેક તેમજ પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સન્માનિત થયેલા શિક્ષકોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ પ્રસંગે પરેડના અરજદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, માધ્યમિક શિક્ષણ અધિકારી અરુણ પરમાર, પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, એપીએમસીના ચેર છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના મંત્રી શાહિદભાઈ શેખ, વિવિધ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ આજરોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો છોટાઉદેપુર દરબાર હોલ ખાતે ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીના જન્મદિવસ નિમિત્તે આજના દિવસે શિક્ષક દિનની ઉજવણી અહીં કરવામાં આવી. આજના દિવસે સાત જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાનો અને ત્રણ શિક્ષકોને જિલ્લા કક્ષાનો પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તે જે તેજસ્વી તાલના બાળકો છે, જે સીઈટીની એક્ઝામ અને બીજી અન્ય એક્ઝામોમાં પાસ થયા છે, એવા તમામ વિદ્યાર્થીઓને પણ અહીં સન્માનિત કરવામાં આવ્યા છે. અને આજનો આ દિવસની હું તમામ શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.